હેલો દોસ્તો, welcome back to my YouTube channel. અત્યારે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં monkey vlog ચાલી રહ્યા છે, તો તમારે પણ મંકી વ્લોગ એડ કરતાં શીખવું હોય તો તમે પણ શીખી શકો છો. બસ પાંચ જ મિનિટની અંદર monkey vlog edit કરતાં શીખી શકશો. તો વિડીયો પૂરેપૂરો જોજો. ચલો, સૌથી પહેલાં તમે ડેમો સ્ટેટસ જોઈ લો.
Welcome back to my YouTube channel. Hello દોસ્તો, હું આવી ગયો છું કેદારનાથ ફરવા. અહીંનો મોસમ બહુ મસ્ત છે ને, તમે પણ આવો ફરવા.
હેલો દોસ્તો, અત્યારે તમે ડેમો સ્ટેટસ જોયું, એ પ્રકારનો monkey vlog જો એડ કરતાં શીખવું હોય તો સૌથી પહેલાં તમારે ચેટ જીપીટીની જરૂર પડશે. તો પ્લે સ્ટોરમાંથી તમે ચેટ જીપીટી ડાઉનલોડ કરી લેજો. સર્ચ કરી દેવાનું છે ચેટ જીપીટી, ચેટ જીપીટી. મારે ડાઉનલોડ કરેલું છે એટલે હું ઓપન કરી લઉં છું. તમે પણ પ્લે સ્ટોરની અંદર ગૂગલ ગૂગલ એપ યા પ્લે સ્ટોરની અંદરથી ચેટ જીપીટી ડાઉનલોડ કરી શકો છો. અહીંયા આવી જવાનું છે પ્લસના આઇકન ઉપર, ફોટોઝની અંદર આવી જવાનું અને કોઈ બી મંકીનો એક ફોટો જ લઈ લેવાનો. જેમ કે હું અત્યારે આ ફોટો જ લઈ રહ્યો છું. અહીંયા તમારે લખી દેવાનું. મંકી ફોટો જ ના હોય તો મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. ટેલિગ્રામ ચેનલમાં મંકી ફોટો ચાલી દઈશ. અહીંયા આપણે અહીંયા લખવાનું કે ये ફોટો રણુજા રામ દેવરા જનરેટ કરકે દો. ઇતના આટલું લખી દેવાનું તમારે. પછી ચેટ જીપીટી તમને ફોટો જનરેટ કરીને આપી દેશે. થોડીક વાર લાગશે કારણ કે અત્યારે પ્રોસેસિંગ થશે. ફોટો જનરેટ થયા બાદ ત્યારબાદ તમારે અહીંયા અહીંયા એક ફોન્ટ કોપી કરીને પેસ્ટ કરી દેવાનો છે. તો તમારે ફોન્ટ તમારે ક્યાંય ગોતવા જવાનું નથી. તમારે સિર્ફ ખાલી મારી યુટ્યુબ ચેનલ જોઈન એટલે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, તમને ફોન્ટ મળી જશે. All material ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ અને યુટ્યુબમાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તમને આવા અવનવા ટ્રેન્ડિંગ વિડીયો એડિટ કરતાં શીખવાડીશ. તો તમારે અહીંયા welcome back to my YouTube channel. Hello દોસ્તો, હું આવી ગયો છું કેદારનાથ ફરવા આવ્યો છું. મોસમ બહુ જ મસ્ત છે અને તમે પણ આવો ફરવા. આટલું એટલે તો તમારે અહીંયા આગળ hello welcome back to my YouTube ચેનલથી ને હટાવીને તમે ગમે તે તમારે જે વ્લોગ બનાવવો હોય તે લખી શકો છો. બધું હટાવી દેવાનું. ત્યારબાદ તમારે અહીંયા પેસ્ટ કરી દેવાનું એટલે આ ફોન્ટ બનીને રેડી થઈ જશે. થોડુંક પ્રોસેસિંગ બાદ ફોન્ટ બની જાય. આપણો ફોન્ટ બની બનીને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ તમારે અહીંયાથી કોપી કરી લેવાનું છે. તમારે પ્રોપર વિડીયો જોજો એટલે તમને કોપી કરતાં આવડી જશે, નકર કોપી નહીં થાય. સિલેક્ટ ટેક્સ્ટ, સિલેક્ટ ટેક્સ્ટમાં જયા બાદ મારે તો પહેલાંથી કોપી કરેલું છે, આ તો તમને શીખવા શીખવું છું. અહીંયાથી આમ આવી રીતનું બધું ઓલ કોપી કરી લેવાનું. આ કોપી ઓપ્શન આવી જાય એટલે ઓલ કોપી કરી લેવાનું છે. તો ચલો હવે ફોન્ટ કોપી થઈ ગયો. તો ચલો હવે આપણે વિડીયો પ્રોસેસિંગમાં જઈએ. તો પછી ત્યારબાદ તમારે આવી જવાનું, ગૂગલ ઓપન કરી લેવાનું છે. પ્રોસેસિંગ થતાં થોડીક વાર લાગશે. ગૂગલ ઓપન થઈ જાય પછી તમારે અહીંયા સર્ચ કરવાનું છે Google flow. Google flow search કર્યા બાદ તમારે આ પહેલી ફાઇલ ઓપન થઈને આવી જશે ગૂગલ ફ્લોની, એમાં આવી જવાનું છે. એમાં આવ્યા બાદ તમારે ક્રોમમાં આવી એટલે ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ જશે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો મિત્રો, એટલે તમને પાંચ જ મિનિટની અંદર મંકી વ્લોગ એડ કરતા શીખી શકો છો તમે પણ. અત્યારે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલતા હોય તો મંકી વ્લોગ છે. એ માટે તમારે પણ જો પ્રોપર તરીકે શીખવું હોય તો વિડીયો પૂરેપૂરો લાસ્ટ તક જોજો. ચલો આપણે ગૂગલ ફ્લો ઓપન થઈ ગયું છે એટલે તમારે અહીં ન્યૂ પ્રોજેક્ટ પહેલી વેબસાઇટ ઉપર ટચ કરી દેવાનું છે. તમારે અહીંયાથી જીમેલ રાખી દેવાની છે, કોઈ પણ તમે જીમેલ સિલેક્ટ કરી શકો છો. થોડી વાર લોડિંગ લેશે. અહીંયા ન્યૂ પ્રોજેક્ટ ઉપર તમારે ટચ કરી દેવાનું છે દોસ્તો. ત્યારબાદ થોડુંક ફરીથી લોડિંગ લેશે. ત્યારબાદ તમારે અત્યારે ધ્યાનથી જોજો, અહીંયા આવી જવાનું છે. આ બીજા નંબરનું ફિનિશ ટુ વિડીયોવાળું ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા પ્લસ ઉપર આવી જવાનું છે. તમારે કોઈ પણ ફોટો સિલેક્ટ કરવાનો છે. મંકી વાળો મંક મંકી જ ફોટો જો તમારી કને ના હોય તો મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. ટેલિગ્રામ ચેનલમાં All material તમને મળી જશે. ત્યારબાદ હું અત્યારે આજે મંકી ફોટો સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ અહીંયા આપણે ફોન્ટ કોપી કરી લો છે તે પેસ્ટ કરી દેવાનો છે. ક્રોપ કરીને પ્રોપર તરીકે ફોટો સેન્ડ કરી દેવાનો. પેસ્ટ કોપી પેસ્ટ થઈ ગયો છે. ફોટો પ્રોસેસ થઈ રહ્યો છે.
ફોટો પ્રોસેસ થઈ ગયો છે. તમારે અહીંયા નિશાન ઉપર ટચ કરી દેવાનું છે. ચલો તો વિડીયો લોડિંગ થઈ રહ્યો છે. તો ચલો તો વિડીયોને થોડોક લોડિંગ થાય એટલે વિડીયોને થોડોક ફાસ્ટ કરી દઈએ એટલે વધારે ટાઈમ બગડે નહીં. તો આપણો વિડીયો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો મારે નેટવર્ક સ્લો ચાલુ છે એટલે વિડીયો અત્યારે ઉપડતો નથી. ચલો તો આપણે તમને ડાઉનલોડ કરતા શીખવી લઈએ. અહીંયા આવી જવાનું છે તમારે, પછી અહીંયા સાતસો વીસ એચપીનો ડાઉનલોડ કરી લેવાનો છે. ડાઉનલોડ થઈ જાય એટલે ગેલેરીમાં સેવ થઈને આવી જશે. અને આવા અવનવર વિડીયો ટ્રેન્ડિંગ એડિટ કરતા શીખવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને monkey monkey vlog ધારો કે અલગ અલગ ગોમ જાય છે અને અલગ અલગ ગોમ જઈ બ્લોગ બનાવે, એવા તમારે વિડીયો એડિટ કરતા શીખવું હોય તો હું નેક્સ્ટ વિડીયોમાં શીખવાડીશ. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરી સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.